જય સિયારામ ફેમિલી મિત્રો, ભક્તજનો. તો આપણે મહુવાથી હવે નીકળ્યા છીએ. આ જૂને કેડે આપણે જૂનો પેલા નળ જૂની કહેવાય ને, એ જૂને રસ્તે લઈ જાય છીએ હવે કળસા. જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. જય સિયારામ. તો અત્યારે અહીંયા આપણે ગાંઠિયા નાખેલા છે. જોઈ શકો. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો જો તમે આપણે. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો જો આપણે અહીંયા ગાંઠિયા નાખ્યા છે પક્ષીઓને. પણ અત્યારે આ તડકામાં અંધાય સવારના જમી જમીને પછી વૃક્ષમાં હંધે એને પોતપોતાના માળામાં ને સાંયે આરામ કરવા વ્યા ગયેલા છે. હવે હાંજના હંધાય પાછા ભૂખ્યા થાય ત્યારે આવશે, જુઓ તમે. હા, જય સિયારામ. હાલો મિત્રો, તો હવે આપણે આ બીજી જગ્યા આવી છે. જુઓ તમે, આપણે ગાંઠિયા નીરીએ. હા, જોઈ શકો છો, જો અહીંયા લલેડા ને એવું છે હો ભાઈ. હા, જો તમે જો. જય શ્રી રામ મિત્રો. તો યથા પ્રમાણે આપણે હવે આ કાંઈક કરીએ, બીજું શું આ થાય.
જય શેરામાં ત્રીજ જગ્યાએ આપણે ગાંઠિયા નાખ્યા, પણ અત્યારે તો આ તડકાના પક્ષીઓ હંધાઈ ધરાઈ ગયેલા છે હો ભાઈ. જો નકર તો તૂટી પડે, શારે કલી મંડે આવવા. હા, કોઈ પક્ષી અત્યારે ભૂખ્યા નથી. જો તમે ગાંઠિયા નાખ્યા કોઈ આવતા નથી, નકર તો આમાં શારે કલી આ કાળા કોહી છે, લલેડા છે, એવા હંધા ખિસકોલી છે, એવા હંધા આવે છે. તો હું આપણે આ થોડું ઘણું કાંઈક કરીએ, ફૂલની તો ફૂલની પાંદડી એમ કહેવાય ને. હા, જો આ કોટડા રોડ વિયો જાય, આ મવા રોડ વિયો જાય ને આ શોર્ટકટ રોડ નળ કહેવાય, આ જૂની કેડો કહેવાય. આ મવામાં જવા માટેનો જૂનો પહેલાંનો રસ્તો છે. જુઓ તમે. હા, ગાજર ભાવ તને? ગાજર, ગાજર ખા, ગાજર હાલે, ગાજર તો હારા.
હારા.
હા, એમ કેતા
આમ જવું છે થોડોક વાળા.
એ તાળું મારેલું લાગે છે. જુઓ તમે, જુઓ તમે આશ્રમ આવ્યા, પણ આશ્રમ તો ઉજળ જેવો છે, તાળું મારેલું છે, કોઈ છે નહીં. જુઓ તમે જોઈ શકો છો. હાલો મિત્રો, જોઈ શકો છો. જો આપણે હવે અહીંયા આશ્રમમાં કીડિયારો પૂરીએ છીએ. જુઓ તમે, તમે જોઈ શકો છો, જો અહીંયા આ માતા રહે છે, તેમના ગુરુ છે, અહીંયા એની સમાધિ દીધેલી છે. જુઓ તમે, આ સમાધિ સ્થળ દેરી છે હો. હા, જોઈ શકો છો. ને આગળ છે ને બાજુમાં દરિયો છે ને અહીંયા રત્નેશ્વર મહાદેવ ભોંયરામાં છે, હા, ગુફામાં. તો તમે જુઓ તમે, આ આશ્રમ બહુ મોટો છે, પણ અત્યારે આશ્રમવાળા કદાચ જુનાગઢ ગયા હોય એવું લાગે છે. જુઓ તમે, આ અત્યારે કોઈ છે નહીં અહીંયા. આશ્રમ તો ઘણી જગ્યા છે આશ્રમમાં. મસ્તીનો આશ્રમ છે હો ભાઈ અહીંયા. જુઓ તમે, ફૂલ ઝાડ ને હંધુય જોરદાર છે. ને આ દરિયો દેખાડું હું તમને. જુઓ તમે ખરેખર જુઓ, આ છે ને હા ભેખાડું છે. જુઓ તમે, બહુ ઊંડું ભેખાડું છે હો ભાઈ આ દરિયાનું. જુઓ આ ભેખાડું દેખાય, આ દરિયો છે ને આ પાછળ જો આ આશ્રમ છે. આશ્રમ બહુ દરિયાના કાંઠે બહુ મસ્તીનો, બહુ જોરદાર છે હો ભાઈ. જોઈ શકો છો જો આ નજારો કાંઈ ઘટે નહીં હો ભાઈ. હા, જો તમે ખરેખર બહુ ઓર મજા આવે એવું છે હંધુય અહીંયા. અહીંનું વાતાવરણ જો, અહીંયા પાણીનો ટાંકો છે, તમે જોઈ શકો છો. આ પતરા ઢાંકેલા છે ને, આ વરસાદનું પાણી અહીંયા રોકવા માટે અંદર જો પાણી ભર્યું છે. હા, જય શ્રી રામ. તમે આ વડ વૃક્ષ જોઈ શકો છો, જો મસ્તીનું જોરદાર છે હો ભાઈ. હા, આ વડના થળિયાની અંદર તમારે ધ્યાન યોગ કરવું હોય તો જુઓ તમે અહીંયા પાટિયા નાખીને ઉપર બેઠક બનાવેલી છે. જુઓ તમે, ધ્યાન યોગ કરી શકાય છે, ધ્યાનમાં બેસી શકાય છે એવું આ મસ્તીનો વડ છે. ને બેઠક પણ અંદર એવી થળિયાની અંદર મસ્તીની બનાવેલી છે. જુઓ તમે, આ દરિયાને કાંઠે મસ્તીનું વાતાવરણ ને આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ ઓમ શાંતિ ઓમ શાંતિ. તમે આની ઉપર બેસી અને ધ્યાનમાં બેસી શકો, જપમાં બેસી શકો. જુઓ તમે, આ હું તમને નજરે બતાવું છું. જુઓ, જો દરિયો તમે અહીંયા છે હો, દરિયો જોઈ શકો છો. જો જોઈ શકો છો મિત્રો, જો હવે આપણે ઘરે આવી જાઓ ભાઈ. હા, હાલો મિત્રો, જોઈ શકો છો, જો અત્યારે આપણે આ ઘરે આવી ગયા છીએ. હા, તો આ વ્લોગ અત્યારે અહીંયા પૂરો કરું છું. ફરી મળશું પાછા નવા નવા વિડીયામાં. તો આવજો, જય સિયારામ.